SURAT ના સચિન ખાતે આવેલા સરકારી અનાજનું ગોડાઉન હાલ ચોમાસામાં આસપાસના લોકો માટે આફતરૂપ બની ગયું છે. સચિન ખાતે ગંદા અને ગંધાતા સરકારી અનાજના ગોડાઉનની સામે લોકોનો આક્રોશ ફાટી ગયો છે. SURAT ના સચિન વિસ્તારમાં સરકારી અનાજનું ગોડાઉન આવ્યું છે, જેમાં ચારેક વર્ષથી આ ગોડાઉન ને આસપાસના લોકો માટે આફતરૂપ બની રહ્યું છે. પચીસ જેટલી રહેણાંક સોસાયટીઓ છે, પરંતુ હાલ ચોમાસામાં સોસાયટીના લોકો માટે આફત બનેલું સરકારી ગોડાઉનને ચોમાસા દરમિયાન લોકોનું જીવવાનું હરામ કરી દીધું છે. આ ગોડાઉનમાં અનાજ સડી રહ્યું છે, જેની વાસ આવવા સાથે જ જીવાત લોકોના ઘર સુધી પહોંચી રહી છે. કંટાળેલી લોકોએ મહિલાઓ અને વડીલો સાથે ગોડાઉન પર હલ્લો મચાવી દીધો. સડી રહેલા અનાજ અને કાદવનો વીડિયો ઉતાર્યા. લોકોએ આક્રોશપૂર્ણ કહ્યું કે આ વિસ્તારમાં છેલ્લા ચાર વર્ષથી સરકારી ગોડાઉન ભાડે અપાયું છે, જેમાં જીવાતનો ઉપદ્રવ છે. પાંચ વાગ્યા પછી આ વિસ્તારના લોકોનું જીવવાનું હરામ થઈ જાય છે. લોકોના ઘરમાં પણ જીવાત હવે આવી રહી છે. જમવા બેસે તો ભોજનમાં પણ જીવાત આવતા હોવાની ફરિયાદો વ્યાપક ઉઠી રહી છે. આ ઉપરાંત પાણીમાં પણ જીવાત આવે છે. રાત્રિના સમયે લોકો જ્યારે ઊંઘે છે ત્યારે આ જીવાત હેરાન પરેશાન કરી દે છે. સરકારી ગોડાઉન રહેણાંક વિસ્તારમાં આવ્યું છતાં સરકાર દ્વારા, તંત્ર દ્વારા કોઈ તકેદારી રખાતી જ નથી. સફાઈ પણ નથી થતી. ગોડાઉનવાળા દવાનો છંટકાવ તો કરે છે એવી વાત થાય છે, પરંતુ ઉપદ્રવ દૂર નથી થતો. પાલિકામાં ફોટા સાથે ફરિયાદો પણ થાય છે, પાલિકાએ નોટિસ પણ આપી છે, પરંતુ રહેણાંકવાળા વિસ્તારમાં ગોડાઉન ન હોવા જોઈએ એવી વાતો પણ થાય છે. સ્થાનિકોના જણાવ્યા મુજબ પાલિકા માંડીને સરકાર સુધી ફરિયાદ કરી છે, પરંતુ પાલિકા ફક્ત નોટિસ આપીને જ સંતોષ માને છે.
નામ?
મારું નામ દિવ્યાબેન નિખિલભાઈ પંચોલી.
આજે કયા વિસ્તારમાં તમે ઊભા છો?
અમે અહીંયા સચિન વિસ્તારમાં રહીએ છીએ.
શું સમસ્યા છે મેડમ?
અમારે સમસ્યા એક જ છે, આ ગોડાઉન છે સચિન વિસ્તારમાં, આરોગ્ય સરકારી ગોડાઉન છે, ત્યાં સરકારી અનાજનું ગોડાઉન છે.
શાનું ગોડાઉન છે?
ત્યાં રોજ સાંજ પડે પાંચ છ વાગે એટલે બધા જીવડા આજુબાજુની સોસાયટીમાં ફેલાઈ જાય. આખી રાત હેરાન કરે છે અમને. ખાવામાં આવે, પીવામાં આવે, નાકમાં ઘૂસી જાય, આંગણિયામાં આંગણવાડીમાં અનાજ જાય, સરકારીમાં અનાજ જાય ને આવું અનાજ અમારે અહીંયા અમને આ ગોડાઉન જ અહીંયા જોઈતું નથી.
હા સાહેબ, આપનું નામ?
મારું નામ ગિરીશભાઈ સિંહ વૈદ્ય.
આજે કયા વિસ્તારમાં ને શું સમસ્યા છે આ વિસ્તારમાં?
આ વિસ્તારમાં છેલ્લા ચાર વર્ષથી આ સરકારી ગોડાઉન આ લોકોએ ભાડે આપેલું છે ને એમાં એટલી બધી જીવાતો છે કે આ ચોમાસાની ઋતુમાં એક મહિનો આગળ સાંજના પાંચથી સવાર સુધી જીવાતો અમારે ત્યાં આવે છે. ખાવા બેઠા હોય ડીશમાં પડે છે, પાણી પીવા જાય પાણીમાં પડે છે. આખી રાત ખાટલામાં તમને સુવા નથી દેતી ઈયળો ને જીવાત બધી.
આ સરકારી ગોડાઉન કયા વિસ્તારમાં આવેલું છે?
આ સચિન વિસ્તારમાં છે અને આજુબાજુ બધી સોસાયટીઓ છે, એમ બધાને આ ત્રાસ છે. આ છેલ્લા ત્રણ વર્ષથી અમે રજૂઆત કરીએ છીએ, પણ આ લોકો કોઈ એનો કંઈ રસ્તો કાઢતા નથી.
કેમ આજે લગીન કોઈ સાફ સફાઈ એવું કંઈ થયું નથી?
ના ના, કોઈ દિવસ નહીં. અમને આવીએ છીએ તો એમ કે દવા છાંટી છે, બંધ થઈ જશે, પણ કઈ
આ જે સમસ્યાના આ જે સમસ્યા છે તમારી જીવાતોની, તેની કોઈ ફરિયાદો કરી છે આપણે?
હા બધી જગ્યાએ ફરિયાદો કરી છે, અરજી બી લેખિતમાં આપી છે, ફોટા બી મુકેલા છે, એસએમસીમાં બી રજૂઆત કરી છે, હા, ને એ લોકો નોટિસ પણ આપી છે.
હવે તમારી શું માંગ છે સાહેબ?
અમારી માંગ એક જ છે કે આ રેસિડન્ટ એરિયામાં આવા ગોડાઉન હોવા નહીં જોઈએ.
ગોડાઉન હટાવો, રેસિડન્ટ એરિયામાં જોઈએ જ નહીં.
રેસિડેન્ટ એરિયામાં જ્યાં આ ગોડાઉન આવ્યું છે અનાજનું, તેમાં કેટલાક રહેવાસીઓ છે, કેટલા ઘરો છે?
હા હા, આજુબાજુ બહુ સોસાયટી, પુષ્કળ સોસાયટી. હા, કલ્યાણનગર, ગાયત્રીનગર, અજંટાનગર, પટેલનગર, બધી કેટલી સોસાયટીઓ છે.
ભાથીજી મોલ્લો, ભાથીજી મોલ્લો, માર્કેટ આવે,
આ ભાથીજીના મોહલ્લામાં બી આવે છે.
નગર, જલારામ.
બધું જ આવે આ મોલ્લામાં.
જલારામનગર, બધા બહુ સોસાયટી છે પુષ્કળ.
આખો વિસ્તાર.
હાજી સર, આપનું નામ?
મારું નામ કૌશિક પટેલ, સચિન ગોડાઉન મેનેજર.
શું સમસ્યા હતી આજે કે આ આજુબાજુના રહેવાસીઓ અહીં હલ્લાબોલ કરવા આવ્યા?
આપણું આ ગોડાઉન SURAT નું સૌથી મોટામાં મોટું ગોડાઉન છે, બરાબર, જ્યાંથી સૌથી વધારે જથ્થાની આવક જાવક થાય છે, બરાબર. એ આજુબાજુના રહેવાસીઓની એવી ફરિયાદો છે ઘણા સમયથી કે જે અનાજની અંદર જે ધનેડા પડે છે જીવાતો, એ અહીંયાથી ઉડીને એમના ઘર તરફ આવે છે, એમના અનાજ ખરાબ થાય છે, રોજિંદી જિંદગીની અંદર પણ તકલીફો ખૂબ જ થઈ રહી છે. એના લીધે એમની ફરિયાદો એમણે મૌખિક પણ આપી અને લેખિતમાં પણ આપી હતી, બરાબર. અમારા ગોડાઉનના જે અનાજ જાળવણીના પ્રોટોકોલ પ્રમાણે જે એજન્સી મારફત આપણે દવા છંટાવવાની હોય, ફ્યુમિગેશન કરાવવાનું હોય, એ સમયે સમયે આપણે કરાવીએ જ છીએ. આ બધી રજૂઆતો ઉપર સાહેબને પણ કરી છે અને એમના તરફથી પણ જે સૂચનો મળ્યા એ મુજબ આપણે કામગીરી કરી છે, બરાબર. પણ જથ્થાનું જે રોટેશન છે, છેલ્લા બે ત્રણ મહિનાથી આપણી પાસે જથ્થો ઘણા ઘણા પ્રમાણમાં આવેલો છે, બરાબર. એનું રોટેશન જે સ્પીડથી થવું જોઈએ એ એના કરતાં થોડુંક ઓછું છે, જેના કારણે એક બે મહિનાની અંદર આ પ્રોબ્લેમનું સોલ્યુશન આવી જશે, બરાબર. આ ચોમાસાની ઋતુ છે, આ સમયમાં મહત્તમ પ્રજનન એ લોકોનું જોવા મળતું હોય. અહીંયા દવાનો છંટકાવ થાય એટલે મોટે ભાગે એ લોકો સ્થળાંતર કરીને બીજી કોઈ જગ્યાએ જાય, બરાબર. ગઈ વખતે અમે લોકોએ જે દવા છંટકાવ કરી અથવા તો જે ટીકડીઓ મૂકી પાવડર છંટાયો, એમના પ્રિમાઇસીસ તરફ બી છંટાયો, જેથી કરીને જીવાતો એ તરફ ક્રોસ કરીને ના જાય. અમારાથી બનતા પ્રયાસો કર્યા જ છે. હવે એની મેં એમને બાંયધરી આપી છે કે અમે ફ્રિકવન્સી વધારી દઈશું, બરાબર, અને ઝડપથી જથ્થાનું રોટેશન કરીએ ફીફો પદ્ધતિથી, એટલે આ તકલીફોનું નિવારણ ટૂંક સમયમાં આવી જશે.
ગોડાઉનમાં પાણી છે અને પાણી પાણીની અંદર જે અનાજ પડે એનાથી એટલી બધી ગંધ આવે છે. તમે કહેતા છો કે એમાં પાણી નથી આવતું, તો તે પાણી પછી કેવી રીતે આવશે?
ગોડાઉનની અંદર પાણી નથી આપતું, જ્યાં જ્યાં ટપકે, બરોબર, જો કોઈ જગ્યાએ લીકેજ હોય અને ટપકતું હોય તો આપણે એને રિપેર કરાવીએ છીએ, બરોબર. અને આ જે વસ્તુ જ્યારે ગાડી આવતી હોય, બરોબર, મોટે ભાગે જે ચોખાની ગાડીઓ હોય એમાં જે અનાજ ખાલી કરતી વખતે જે વેરાય અથવા તો જે બારદાનની સાથે જે અનાજ ચોખા ચોંટેલા હોય, બરોબર, એના લીધે વાસ મારે, બરોબર. તો એ આપણે બહાર સુકવવા માટે મૂકીએ, પણ કન્ટિન્યુઅસ વરસાદ હોય તો એ પણ ના સોલ્વ થાય, બરોબર. કન્ટિન્યુઅસ ભેજનું વાતાવરણ હતું, જ્યાં જ્યાં ટપકે છે ત્યાં ત્યાં અમે લોકોએ એને રિપેર કરાવડાવ્યું છે અને ત્યાં તાડપત્રી ઢાંકીને આપણે લોકોએ અનાજને સાચવવાની પ્રયાસ કરેલા છે. પણ આ ઘણું જૂનું ગોડાઉન છે, ઘણા વર્ષો જૂનું ગોડાઉન છે અને આપણે ભાડે રાખેલું છે, બરોબર. આ વસ્તુની રજૂઆતો પણ સરકારમાં કરેલી છે અને સરકાર પણ આના ઓપ્શન તરીકે જગ્યાઓ શોધી લીધી છે અને ટૂંક સમયની અંદર આ ગોડાઉનનું સ્થળાંતર અહીંયાથી બીજી કોઈ જગ્યાએ કરવાના છે.
Bureau report, Channel Eye Witness, Surat.